रग रग में दौड़ता वो तो नमकार है।
અબડાસા મોટી પંચતીર્થીના જિનાલયો આજે જગવિખ્યાત છે. અબડાસાના દરેક ગામોમાં દરેક સવલતો છે. યાત્રિકો માટે એ ભોજનાલય હોય, પછી અતિથિગૃહ હોય, આંબિલ શાળા હોય, મહાજનવાડી હોય, ધર્મશાળા હોય, રાત્રિ રોકાણ વ્યવસ્થા હોય. આ અબડાસા પંચતીર્થીના દરેક ગામોમાં સુંદર વ્યવસ્થાઓ છે અને સાથે સાથે જીવદયાનું ઉત્તમ કાર્ય પણ આ દરેક ગામોમાં થઈ રહ્યું છે અને દરેક ગામોમાં પાંજરાપોળો પણ આવેલી છે. અબડાસા પંચતીર્થીના જે જિનાલયો છે એ ખૂબ જ ઝીણી અને સુંદર કોતરકામ અને સાથે સાથે આ ઇતિહાસની સાક્ષી પૂરતા જિનાલયો છે. આજે ભારતભરમાંથી શ્રમણ શ્રમણીવંત, આચાર્ય ભગવંતો, સાધુ સાધ્વી ભગવંતો એ કોઈ પણ ફિરકા ના હોય પણ એ અબડાસા પંચતીર્થીના દર્શને જરૂરથી આવે છે.
અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે. અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે. ઓ.
આ સુથરી જૈન દેરાસરના મુખ્ય બિરાજમાન શ્રી ધૃતકલોલ પાર્શ્વનાથ ભગવાન. અહીંયા દેરાસર 200 વર્ષ પહેલાં જૂનું બંધાયેલું છે, જેની પ્રતિમા છે 350-400 વર્ષ જૂની સંપ્રતિ મહારાજા જમાનાની છે. જમવા માટે સારામાં સારું ભોજનશાળા છે, બાજુમાં રહેવા માટે ઉપાશ્રયો છે.
કહેવું ઘણું છે કાનોમાં તારા, પણ જાણે હોઠે લાગ્યા છે તાળા. જાણે હોઠે લાગ્યા છે તાળા.
બાજુમાં ગૌશાળા છે.
કહેવું ઘણું છે કાનોમાં તારા, પણ જાણે હોઠે લાગ્યા છે તાળા.
એ ગૌશાળાનો બી એમાં બી પ્રાણીઓ માટે લોકો આવીને પોતાનો યોગ્ય ફાળો આપીને જાય છે.
રહેવું ઘણું છે ચરણોમાં તારા, પણ મારા જેવા તારે ઘણા. માંગ્યું મેં તારાથી, તારા વગર બધું બસ તને નહીં. અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે. અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે. ઓ
સુંદર આ દેહરા સોહી રહ્યા છો, ભવિજનના મન મોહી રહ્યા છો. સુંદર આ દેહરામાં સોહી રહ્યા છો, ભવિજનના મન મોહી રહ્યા છો. અરજી હવે છે સાજના, કરવી હવે છે પ્રાર્થના. આવજો મન મંદિરે, આવજો મન મંદિરે, આવજો મન મંદિરે, આવજો મન મંદિરે.
કચ્છ કોઠારાની અંદર મૂળનાયક શ્રી શાંતિનાથ ભગવાનનું 165 વર્ષ જૂનું અતિ વિશાળ અને કલા કોતરીથી બેનમૂન દેરાસરનું નિર્માણ,
હૃદયના આંગણે આપ પધારો, પાપ ખપાવી મનની શોભા વધારો.
જેમાં ત્રણેય શેઠિયાઓ શેઠ શ્રી વીરજી માલુ, શેઠ શ્રી શિવજી નરસિંહ તથા શ્રી કેશવજી નાયકે બંધાવેલ.
હૃદયના આંગણે આપ પધારો, દુખિયાના બેલી પ્રભુવર આપ સહારો.
દેરાસરને નિર્માણ કરતા 4 વર્ષ લાગ્યા. 400 કારીગરોએ 4 વર્ષ સુધી આ કામ કરી અને આવું મહાન અજોડ જિનાલય બનાવેલ.
આવજો મન મંદિરે, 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 મન
વિશેષતામાં એક જૂનું શાંતિનાથ ભગવાનનું 500 વર્ષ પૂર્વેનું જૂનું દેરાસર છે, તેમાં જૂના શાંતિનાથ બિરાજમાન છે.
મન મંદિરે, મન
1860ની અંદર ફોરેન લંડનથી મંગાવીને 200 કિલો વજનના ઘંટ લગાડવામાં આવેલ છે.
મારા મનમાં છે કરવી
શાંતિનાથ ભગવાન, એની સાથે બીજી મોટી મોટી મૂર્તિઓ, એની ઉપર પહેલે માળે ધર્મનાથ ભગવાન, ચાર મોટા મોટી ચૌમુખની પ્રતિમા છે.
તારી પ્રતિષ્ઠા મારા મનમાં છે કરવી, કાયાની માયા તારા ચરણોમાં ધરવી, પાળવી હવે છે આજ્ઞા, સાધવી હવે છે સાધના.
દેરાસરની પાછળ આદેશ્વર દાદાના પગલાં છે.
અને એની બાજુમાં રાયણ વૃક્ષ છે. જ્યારથી દેરાસર બંધાયો ત્યારથી રાયણ વૃક્ષ હજી સુધી એમને એમ અડીખમ ઊભો છે.
આવજો મન મંદિરીએ, આવજો મન મંદિરીએ, આવજો મન મંદિરીએ, આવજો મન મંદિરીએ.
स्वर्ग उतारो आज जमीन पे, स्वर्ग उतारो आज जमीन पे, अक्षत कुंकू छाटो हमी पे, केसर तिलक लगाओ रे हो, स्वस्तिक आज मंडाओ रे। बज रहे हैं ढोल नगाड़े, आओ झूमे यार। 1 2 1 2 3 4, कृष्णा दुलारे झूले रे जैसे चंदा सितारे, टूट के आके जमी पे सजे, प्राणों के प्यारे झूले रे जैसे कानों में कान्हा जी की सुरीली मुरली बजे। आंखें टमके टम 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 टम, पायल बाजे छम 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 छम, पलना भी हिचकोले खाए, तीर लगे मेरे झमा झम झमा झम, मन मलंगा खिल खिल जाए, तार जिया के छिड़ छिड़ जाए, चांदी थाल सजाओ रे हो, श्रीफल हार मंगाओ रे। जन्म जहां के राज दुलारे, बज रहे दिल के तार। 1 2 1 2 3 4, कृष्णा दुलारे झूले रे जैसे चंदा सितारे, टूट के आके जमी पे सजे, प्राणों के प्यारे झूले रे जैसे कानों में कान्हा जी की सुरीली मुरली बजे। कृष्णा दुलारे झूले जैसे चंदा सितारे टूट के आके ज़मीं पे सजे।
મારું નામ જયેશ વેલજી lodaya છે. નલિયા તીર્થ 185 વર્ષ જૂનું છે. એમાં મૂળ નાયક ચંદ્રપ્રભુ ભગવાન છે.
તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ. તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ.
આ દેરાસરની અંદર 111 પ્રતિમાજી આવેલા છે
જોઈ તારા નૈનો મન ઘેલું બન્યું, ચુપકેથી કહું છું
અને બીજા મૂળ નાયક શાંતિનાથ દાદા છે.
તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ. તમારા દર્શનથી રોમ મારા ખીલે, તમારી શીતલ છાયા ભવ ભવ જો મિલે. તમારા દર્શનથી રોમ મારા ખીલે, તમારી શીતલ છાયા ભવ ભવ જો મિલે. જીવન કરું સમર્પણ, કહું thank you પ્રભુ. તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ. સપનામાં આવી જા તુજને યાદ કરું, ઉપકારો કર્યા તે અનંતા પલ પલ સામરું. ભીની આંખેથી કહું છું તને મિસ you પ્રભુ. તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ. તું ખૂબ મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ.
મહેલોથી પણ વધુ સુખ છે નાથ તમારી પાસે જી.
શ્રી જીરાવાલા પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય, જે જિનાલય સંવંત 1915ના શેઠ શ્રી રાયમલ શિવજી તથા શેઠ શ્રી બુદ્ધા ડોસાએ બંધાવેલ છે.
મારો હાથજી, ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી.
આ દેરાસર આજથી 167 વર્ષ પૂર્વેનું છે. ભગવાનની પ્રતિમા સંપતિ મહારાજાના કાલની છે. મૂળનાયક શામળિયા પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર છે, જે કાચ મંદિર તરીકે ઓળખાય છે.
જીવનભર મને એક તમારો સાથ મળે, આ મસ્તક તારા
એની બી પ્રતિમા 2500 વર્ષ પૂર્વેની સંપત્તિ મહારાજાના કાલના સમયની છે.
હાથ રહે. આ મસ્તક તારા ચરણોમાં, માથે સદા તારો હાથ રહે. પ્રાણ પૂર્યા છે આ નિર્જીવમાં, પ્રાણ પૂર્યા છે આ નિર્જીવમાં, તમે કૃપાળુ સનાથજી.
ત્રીજું જિનાલય શ્રી સહસ્ત્રકૂટ જિનાલય છે, જે જિનાલય સંવંત 2046ના શેઠ શ્રી હંસકુમાર ભવાનજી અર્જુન ખીમજી અને તેમના ધર્મપત્ની શ્રી ભારતીબેન હંસકુમાર ખીમજીએ પોતાના સ્વર્ગસ્થ માતા પિતાની યાદમાં શ્રી સંઘને અર્પણ કરેલ છે.
ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી.
તારો સતવારો, તારો સતવારો, મને યાદ આવશે તારો સથવારો, તારો સથવારો. પ્રીતમ તમારા ચરણોમાં જીવનને જો કોઈ રાહ મળે, હું ભૂલી જાઉં સંસાર બધો, મને તારો જો સથવાર મળે.
તેરા એક ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક ગામ છે. આ તીર્થમાં આવનાર યાત્રિકો માટે સુવિધા સભર એકદમ આધુનિક અતિથિગૃહ બી સેવા ઉપલબ્ધ છે, તેમજ કાયમી ભોજનશાળા પણ અત્રે યાત્રિકો માટે ચાલુ છે.
શુદ્ધિ નથી ને શક્તિ નથી, છતાં સ્વીકારો નાથજી, રહેવું છે હર એક ભવમાં નાથ તમારી સાથજી. વચન આપો નહીં છોડો ઓ નાથ અમારો હાથજી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી, ઓ પ્યારા નાથજી.